અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો વડોદરામાં પૂરની પરિસ્થિતિ કેમ આવી તેનો પુરાવો સંદેશ ન્યૂઝ પાસે છે. હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટના અધિકારીઓ પૂર માટે જવાબદાર છે. કોર્પોરેશનના અધિકારીઓ નિંદ્રાધીન રહ્યા તે પણ એટલા જ જવાબદાર છે. અકોટા પાસેથી રેલ પ્રોજેક્ટ માટે 30 ફૂટ પહાડો પાક્કો બંધ બનાવવામાં આવ્યો છે. 30 ફૂટ પહોળો પાક્કો બંધ બનાવવામાં આવ્યો છે. પ્રોજેક્ટનો સામાન એક છેડેથી બીજા છેડે લઈ જવા આ બંધ બનાવવામાં આવ્યો છે. ભારે વરસાદ પડતા વિશ્વામિત્રીના પાણી આગળ વહી ન શક્યા, પરિણામે આખા પશ્ચિમ વિસ્તાર સહિત શહેર પૂરના ખપ્પરમાં હોમાઈ ગયું. હવે આ બંધની ઉપરથી વહી રહ્યું છે પાણી. બંધનું લેવલ આવ્યા બાદ જ આ પાણી અહીં રોકાઈ જશે. તો નદીમાં ભારે પાણી હોવાથી બંધ તોડી શકાય તેમ પણ નથી, પરંતુ આ બંધ બાંધવાના કારણે જ નદીનું પાણી આગળ વહેતા રોકાઈ ગયું હતું અને સમગ્ર પાણી એ શહેરી વિસ્તારમાં, પશ્ચિમ વિસ્તારમાં ફરી વળ્યું હતું અને જેના જ કારણે વડોદરા શહેર ગઈકાલે પાણી પાણી થઈ ગયું હતું. સવારે 8 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી વડોદરામાં 8 ઇંચ વરસાદ તો ખાબક્યો. વિશ્વામિત્રી નદીનું લેવલ પણ વધ્યું, પરંતુ શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ન થાત જો આ બંધ બાંધવામાં ન આવ્યો હોત તો. અહીંયા તંત્રના અધિકારીઓ નિંદ્રાધીન રહ્યા અને આગળ ચોમાસું આવી રહ્યું છે તેમ છતાં આ બંધ તોડવામાં ન આવ્યો. રેલવે માટે એક પાળો બનાવી દેવામાં આવ્યો છે, કારણ કે એક સ્થળેથી બીજા સ્થળે સામાન લઈ જવા માટે આ બંધનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ અધિકારીઓને એ ખ્યાલ પણ ન રહ્યો કે જો વરસાદ વધુ આવશે અને વિશ્વામિત્રી નદીના પાણી અહીંયા આના કારણે રોકાશે નહીં.
नदी है, देखो बुलेट ट्रेन का काम चालू है इधर, इसकी वजह से पानी रोक के रखा है लोगों ने प्लेटें डाल डाल के। अभी जो स्पीड होनी चाहिए वो स्पीड है नहीं पानी की, स्पीड ज़्यादा होनी चाहिए क्योंकि आगे जो नीचान वाले विस्तार है वहाँ पे बहुत पानी भराया हुआ है। ये देखो पानी रुक गया इधर।
તો રેલ પ્રોજેક્ટ માટે 30 ફૂટ ઊંડો જે છે, પહોળો માફ કરશો, એ આખો બંધ બનાવવામાં આવ્યો છે. એટલે કે નદીનું પાણી આગળ ન જાય તે માટે એક પ્લેટ્સ મૂકી દેવામાં આવી છે, જેના કારણે નદીનું વહેણ આગળ જઈ શકતું નથી.
વડોદરા શહેરમાં ગતરોજ ભારે વરસાદ પડ્યો અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ જે પશ્ચિમ વિસ્તારમાં થયું તે ખૂબ જ ભયંકર થયું અને તે શાના કારણે થયું તેનો ઘટસ્ફોટ આ હાઈસ્પીડ રેલવે પ્રોજેક્ટના અધિકારીઓની જે ભૂલ છે. અધિકારીઓએ જે બેદરકારી દાખવી, અહીંયા રોડ બનાવી દીધો પોતાની કામગીરી કરવા માટે, તેના કારણે વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે વહી ન શક્યું આગળ. જે પૂરતા પ્રેશરથી પાણી આગળ જવું જોઈએ તે ગયું નહીં અને એ પાણી સમગ્ર પશ્ચિમ વિસ્તારમાં ફરી વળ્યું અને તેના કારણે વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યારે સ્થાનિકો સાથે વાત કરી કે જેમની પાસે આ રોડના વિડીયો પણ છે. ઇનાયતભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિથી પૂરના પાણી આવતા પહેલા અહીંયા?
પાણી આવતા પહેલાં તો શું છે, આ લોકો એક બાંધ જેવું અહીંયા બનાવેલું હતું. એક વિડીયો આખું બનાવેલું છે આપણે. અહીંયા પ્લેટો નાખીને આખું એક બાંધ ટાઈપ બનાવેલું છે એમણે. એટલે ત્યાંનું પેલું સિટીનું જે પાણી આવે વિશ્વામિત્રીમાં, એ પાણી બધું રોકાઈ જાય ત્યાં ને આ લોકોનું કામ ચાલ્યા કરે. તો એ લોકોએ કોઈ ડાયવર્ઝન બી નથી આપેલું પાણીને કે એ બાજુથી નીકળી જાય. એ લોકો એક કાયદેસરનું એક બાંધ જ બનાવી દીધેલું નાનું. એના માટે બધું પાણી અહીંયા રોકાઈ ગયું ને કાલે આપણા વડોદરાવાસીઓ દુઃખી થયા છે એમાં.
હા, એટલે વિશ્વામિત્રી નદીમાં કોઈ કામકાજ જે વહેણ છે રોકાવું ન જોઈએ તો નિયમ જ છે, તેમ છતાં પણ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટ આ પ્રકારની ભૂલ કરે કેટલી ગંભીર વાત છે.
ગંભીર વાત છે, અતિ ગંભીર વાત છે આ. આવી રીતે તો બધે બહુ તકલીફમાં આવી ગયા છે એના લીધે.
અચ્છા, એ રસ્તો છે હાલ પાણીમાં ડૂબી ગયો છે?
હા, ડૂબી ગયો છે રસ્તો. એ લોકોની મોટી મોટી ક્રેનો અહીંથી આવે છે, ત્યાં સામેથી આવે છે.
હા, અચ્છા, એટલે આ રસ્તો ડૂબી ગયો, પરંતુ પહેલા અવર જવર અહીંયાથી જ એ લોકોની હતી.
ચાલુ જ હતી.
અચ્છા, કેટલા ફૂટ લાંબો પહોળો આ બ્રિજ બનાવ્યો છે બાંધે લોકોએ?
આ લગભગ 25થી 30 ફૂટ લાંબો છે.
અચ્છા, અને પહોળો કેટલો બનાવ્યો હતો?
પહોળો એટલો જ હશે, 30થી 35 ફૂટ હતો પહોળો.
અચ્છા, 30-35 ફૂટ પહોળો રસ્તો બનાવી દીધો બંધ જેવો.
હા, રસ્તો બનાવી દીધો છે.
વિનોદભાઈ, તમે પણ ટ્રેનમાંથી પસાર થતા હતા, તમે પણ આ દ્રશ્ય જોયું હશે.
તમે જોઈ શકો છો, આ ભાઈને કહું છું કે બતાવે મારા કેમેરામેનને. આ ચાલુ ટ્રેનમાં હું આ જ્યારે ફોટો પાડ્યો હતો, કરીબન 30થી 40 ફૂટ પહોળું અને લંબાઈ કરીબન પેલા છેડાથી આ છેડાની તમે જોઈ શકો છો. હાલ બી એંગલો અને લાઇટો દેખાઈ રહી છે. એ બ્રિજ જ છે. પાણીનો વહેણ જે જવો જોઈએ નીચેથી જવો જોઈએ, જે નીચેથી ગયો નથી. હવે પાણી એની ઉપરથી જઈ રહ્યું છે. એટલે વડોદરા શહેરમાં જે લેવલ ઘટવું જોઈએ ને એ હમણાં ઘટશે નહીં. અને વડોદરા શહેર જે અત્યારે હેરાન થઈ રહ્યું છે એ આનાથી વધારે હેરાન થશે એવું મારું માનવું છે.
પણ હવે તો આ તોડી શકાય તેવી બી પરિસ્થિતિ છે,
આ પરિસ્થિતિ તોડી શકાય એવી નથી, પણ આ વસ્તુની જાણ કોર્પોરેશનને છે કે નથી એ એમનો વિષય છે. પણ આ બધી જાણ રાખવી જરૂર છે કે જ્યારે કોઈ નદી પર એક ટાઈપનો બાંધ બંધાઈ ગયો હોય અને જ્યારે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ હોય, લોકોને ખબર હોય, નદી નાળા આપણે સાફ સફાઈ કરતા હોય, મેન જગ્યા છે જેનાથી વડોદરા શહેરનું તમામ પાણી બાયપાસ થાય છે. વરસાદ જે પડ્યો, એ જે પ્રથમ જે વરસાદ પડ્યો ત્યારે આજવાનું પાણી છોડવામાં આવેલું નહોતું. જો આ પાણી આ લોકોએ છોડ્યું, એની પહેલાં જો આ બાંધ ના બાંધેલો હોત અને જે વડોદરા શહેરનું પાણી આમાંથી બાયપાસ થઈ જાત અને નદીનું પાણી અત્યારે આવે જ તો આ વડોદરા શહેર પૂરના ખપ્પરમાં જોકાત નહીં.
એટલે કોર્પોરેશન પણ એટલું જ જવાબદાર.
કોર્પોરેશન જવાબદાર, 100% જવાબદાર. કેમ કે જ્યારે આવું બધું થતું હોય ને તમે નદીની પર જ્યારે બાંધ બાંધી દેતા હોય પોતાની સુવિધા માટે, વિકાસ કરો એનો વાંધો નહીં, પણ વિકાસના નામ પર જે વિનાશ થઈ ગયો, આજે વડોદરા શહેર બાંધમાં આવી ગયું ને હાજી બી પરિસ્થિતિ એવી છે કે ઉપરવાળો મહેરબાની કરતો ઠીક છે, નકર નીચેવાળાની મહેરબાનીથી આ પરિસ્થિતિ હજી અતિ ગંભીર થવાની સંભાવના છે.
મહેરબાની તો છે જ. કાલે વરસાદ જે સાંજે રોકાઈ ગયો, જો હજુ પણ એ વરસાદ ચાલુ હોત તો આજે કદાચ વડોદરા દેખાતું પણ ન હોત આજે.
હજી પણ સંભાવનાઓ છે કે વડોદરા શહેરની અંદર 30થી 32 ફૂટ પાણી બતાવી રહ્યું છે.
હજી તો આજવાનું આગળનું કેચમેન્ટનું પાણી હજી તો અહીંયા આવતા આવતા તો કેટલા ફૂટ થશે કોઈને ખબર નથી. અને જો ના કરવું નારાયણને જો ઉપરથી વરસાદ પડ્યો, સમજી લો કે 2 ઇંચ બી વરસાદ પડ્યો તો વડોદરા શહેર સમજી લો કે પાણી ઉતરતા ઉતરતા 2 દિવસ થશે, એની ફૂલ ગેરંટી છે. જો આ બધી બેદરકારીઓ માનવ જિંદગીને હેરાન કરવાનું અને આ રીતે ખોટું કરવાનું, આ તમને લોકોએ કંઈ સર્ટિફિકેટ નથી આપ્યું, પણ આ તમારી જવાબદારીમાં આવતી, તમારી જવાબદારી તમે નહીં.
તો બિલકુલ આ જવાબદાર જે લોકો છે, જાગૃત નાગરિક, કે આ આખો ફોટો લીધો છે ને જે પરિસ્થિતિ સર્જાઈ છે. અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ચૈતન્યભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આ રીતે 30 ફૂટ પહોળો અને 28 ફૂટ લાંબો બંધ બાંધવામાં આવ્યો છે નદીની વચ્ચોવચ્ચ, શું આપને આ વસ્તુની જાણ છે?
જાણ છે, પરંતુ એ બંધ બેન કે બંધની જેમ નથી. એ તમારું પાણી જે છે એ ઓછું પ્રમાણમાં વહેણ થાય વડોદરા શહેરમાં એના માટે કરેલું છે. જે રીતે આ વરસાદ પડ્યો ગઈકાલે 8 થી 9 ઇંચ વરસાદ પડ્યો, એ કદાચ 20 વર્ષ પહેલા આવો વરસાદ પડ્યો હતો. હવે આટલા લાંબા સમયગાળા પછી આટલા જોરથી વરસાદ પડ્યો હોય તો થોડી ઘણી તો તકલીફો રહેવાની. અને જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં કોર્પોરેશન વારંવાર,
પણ તકલીફો દૂર કરવા માટે તો આપ બેઠા છો, તકલીફ પડવી જ ન જોઈએ ને. જો આ રીતે બંધ બાંધવામાં આવ્યો છે કે પાણીનું વહેણ અટકાવવા માટે નહીં, પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાન પહોંચાડવા માટે બાંધવામાં આવ્યો છે.
અચ્છા, બરાબર,
અત્યારે ત્યાં હાઈ સ્પીડ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે અને ત્યાંથી પસાર થઈ રહ્યા છે, જે માલ સામાન આવન જવન માટે બાંધવામાં આવ્યો છે, પણ એનાથી નદીનું વહેણ આવતું બંધ થઈ ગયું છે, ઓછું વહેણ થઈ રહ્યું છે, પાણી આગળ નથી જઈ રહ્યું.
પાણી આગળ જઈ રહ્યું છે. આપને લાગે છે આપણે જાતે પણ જઈને જોઈ આવી શકે કે પાણીનું વહેણ જઈ રહ્યું છે કે નથી જઈ.
ત્યાં અમારા રિપોર્ટર છે જ, ત્યાં અમારા જે સંવાદદાતા છે કુણાલ શર્મા, તે અત્યારે ત્યાં જ છે અને દેખાઈ જ રહ્યું છે કે ત્યાંથી પાણીનું વહેણ અટકી ગયું છે, થોડું થોડું ચાલી રહ્યું છે. અને જો હજી પણ આજવા સરોવરનું પાણી છોડવામાં આવશે, વરસાદ પડશે તો આખું વડોદરા ડૂબમાં જશે.
રાતના 2 વાગ્યાથી પાણી છૂટી રહ્યું છે આજવા સરોવરમાંથી. વડોદરા શહેરમાં આવતા 8 કલાક લાગતું હોય છે પાણીને. પાણી ધીરે ધીરે ચડી રહ્યું છે, વાત સાચી છે, પણ બપોરના 2-2:30 વાગ્યા સુધી થંભી જશે. એનો ચઢાવ જે છે ચડવાનો, પાણી ઉપર આવવાનું ઓછું થઈ જશે અને પછી ત્યાં ડિક્લાઇન થશે પાણી.
પરંતુ જો વરસાદ પડ્યો તો કેવી સ્થિતિ સર્જાશે?
વરસાદ પડે તો બેન કેવી પરિસ્થિતિ સર્જાશે તો અમે બી સમજીએ છીએ. એટલા માટે નીચાણવાળા એરિયામાં જેટલા પણ લોકો રહે છે તો સ્થળાંતર કરીને એમને માટે જમવા ખાવા પીવાની બધી વ્યવસ્થામાં લાગેલા છીએ હમણાં હાલ તો સવાર.
પણ લોકોને જે ઘરવખરીને નુકસાન થયું છે એનું શું ચૈતન્યભાઈ?
બેન, હવે જે અતિવૃષ્ટિમાં જે થતું હોય તો થવાનું જ છે, એમાં
8 ઇંચ વરસાદ કોઈ અતિવૃષ્ટિ ના કહેવાય.
નથી શકવાનું.
શહેરી વિસ્તારમાં તે કે જ્યાં વિકાસના દાવા કરવામાં આવે છે, અતિવૃષ્ટિ કોને કહેવાય ચૈતન્યભાઈ? 8 ઇંચ વરસાદમાં અતિવૃષ્ટિ ન થઈ કહેવાય, આ બેદરકારીના કારણે આપ અતિવૃષ્ટિ કહી રહ્યા છો.
હવે બેન જો, ટુંડે ટુંડે ભિન્ન બુદ્ધિ એવું કહેવાય છે ને કે ગુજરાતીમાં એક કહેવત છે કરીએ, દરેકનો વિચાર જુદો હોય, બરાબર છે.
હા, તો આપનો વિચાર શું કહે છે?
આજે મારો વિસ્તાર છે જ્યાં હું પોતે રહું છું, ગઈકાલ તો અમે એમાં ત્યાંથી બહાર નીકળી ના શકીએ એવી પરિસ્થિતિમાં હતા. અમારે ત્યાં બધે 2-2 3-3 ફૂટ પાણી ભરાયા હતા, છતાં પણ અમે લોકો બહાર નીકળ્યા હતા. જ્યાં જરૂર હતી ત્યાં અમે લાગ્યા છે જેટલા.
ઓકે, એટલે આપનું એવું કહેવું છે કે 2-3 ફૂટમાંથી આપ બહાર નીકળ્યા, કદાચ આપનું ઘર ઊંચાવાળા સ્થળ પર હશે અને સાથે એવી વ્યવસ્થા પણ હશે કે તમે ખાવા પીવાની સુવિધા ઊભી કરી શકશો. તમે ધારાસભ્યો છો એટલે જે માણસ કાચા મકાનમાં રહેતું હશે, ગરીબ માણસ હશે, ત્યારે તમે 2-3 દિવસ જ્યાં સુધી પાણી ભરાયેલા હશે ત્યાં સુધી સુવિધા પૂરી પાડશો.
વિશ્વામિત્રીનું પાણી ઉપર ચડી રહ્યું છે એટલા માટે અમે એના માટે નીકળ્યા છે પાછા બહાર.
પછીનું શું?
સવારથી અમે લોકો વિસ્તારમાં છીએ.
પછીનું શું ચૈતન્યભાઈ?
એ તો બેન સમાજ સમાજમાં ફેર હોય, અતિવૃષ્ટિ હોય તો સમાજ સમાજમાં ફેર હોય.
એટલે ચોમાસામાં આવું થશે જ, ચોમાસામાં આવું થશે જ, આપનું એવું કહેવું છે.
હવે જે નીચાણવાળા વિસ્તારમાં રહે છે લોકો, એ લોકોને વારંવાર કહેવામાં આવે છે કે ભાઈ તમે અહીંયાથી નીકળો, પણ તે લોકો નીકળવા માટે તૈયાર નથી.
તો પોતાનું ઘર છોડીને કોણ નીકળે ચૈતન્યભાઈ?
કોર્પોરેશન દ્વારા પણ આટલા બધા ઘરો બાંધવામાં આવે છે, એ લોકોને ઘરો આપવામાં આવે છે, ત્યાં પણ જવા તૈયાર નથી. તો આવા સંજોગોમાં તમે શું એ લોકોના પર જબરજસ્તી કરશો કાઢવા માટે? હવે આવા પરિસ્થિતિમાં એમની મદદ નહીં કરીએ તો બીજું શું કરીએ?
બિલકુલ ચૈતન્યભાઈ, આપે કહ્યું કે 8 ઇંચ વરસાદ પડ્યો વડોદરામાં એટલા માટે આવી પરિસ્થિતિ સર્જાઈ, પણ જો બંધ ન બાંધ્યો હોત તો પાણી વડોદરામાં ભરાયું જ ન હોત ને.
બેન, વડોદરામાં પાણી ભરાય તો વડોદરામાં એટલે એકલું વિશ્વામિત્રી નદીમાં વરસાદ પડ્યો તો એવું તો નથી ને. આ બધેથી પાણી આખા વડોદરા શહેરમાંથી બહારથી પાણી આવીને વિશ્વામિત્રીમાં આવે છે. આ એકલી એક તમારી નદી એવી છે જેની અંદર પાણી વહીને તમારું દરિયા સુધી જતું હોય છે. બીજી કોઈ વ્યવસ્થા નથી વડોદરા પાસે.
એટલે આપનું એવું કહેવું છે કે આવું દર વર્ષે થશે જ. આપે કહ્યું કે તકલીફ તો પડવાની જ,
દર વર્ષે થશે એવું નહીં બેન, દર 2-4 વર્ષે બેન અતિવૃષ્ટિ થતી જ હોય છે. તમે જો દર 4 કે 5 વર્ષે એકવાર પૂર આવે છે, એના વચ્ચેના ગાળામાં નથી આવતું પૂર.
પર ઓકે, તો આ બંધનો જે રસ્તો છે કે બંધના કારણે પાણી ઓછું આગળ જઈ રહ્યું છે એ તોડવામાં નહીં આવે?
બેન, તે બંધ તોડવાની કઈ જરૂર નથી. આટલું પાણી વહે છે, ઓટોમેટિક એ તો તમારું ધોવાઈ જવાનું. આ તમારું પાણી ઉતરશે તો ઓટોમેટિક તમને દેખાશે કે આ તમારું તમે જે બંધ કહો છો એ બંધ ઉતરી જશે, ધોવાઈ જવાનું.
ઓકે ઓકે, વિપક્ષના નેતા અમારી સાથે જોડાઈ ગયા છે. ચંદ્રકાંતભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. તકલીફ તો થવાની, કારણ કે અતિવૃષ્ટિ થઈ છે. 8 ઇંચ વરસાદને ચૈતન્યભાઈ અતિવૃષ્ટિનું નામ આપી રહ્યા છે, આપની શું પ્રતિક્રિયા છે?
આ માનવ સર્જિત અતિવૃષ્ટિ છે ભાઈ. એનું કારણ છે કે વરસાદી ગટર, રૂપારેલ કાંસ, ભૂખી કાંસ, મસીયા કાંસ અને વિશ્વામિત્રી, આ સર સયાજીરાવ ગાયકવાડની બનાવેલી નગરીની અંદર કાંસ દર વર્ષે સૂકી હોતી હતી. હવે કાંસ થઈ ગઈ છે ડ્રેનેજ. વરસાદી ગટરોમાં ડ્રેનેજના જોડાણો થઈ ગયા છે. એટલે
ચંદ્રકાંતભાઈ, આ બંધ કેટલા સમયથી બનાવવામાં આવ્યો છે?
આજે નદીની વચ્ચોવચ બનાવ્યો છે, કેટલા સમયથી બનાવેલો છે?
આ તો હમણાં જો કોઈ પ્રી મોન્સૂન કામગીરી હોય, જ્યાં પાણી અટકતું હોય એને ખોલવાનું હોય, નહીં કે બંધ બાંધવાનું હોય. અને બીજી વસ્તુ કે મારા ભાઈ બોલી રહ્યા હતા કે એ લોકોને ક્યાં શિફ્ટ કરીએ, તો પોલિસી સરકારની એવી છે કે જ્યાંથી ઝોપડપટ્ટી હટાવીએ આપણે એની આજુબાજુ એમને રહેવાની વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે ધંધો રોજગાર એમનો ત્યાં હોય, સગા સંબંધીઓ ત્યાં હોય, બાળકોની નિશાળ ત્યાં હોય, એટલે સરકારની પોલિસી આવી છે અને આ લોકો અહીંથી તઈ ફેંકી રહ્યા છે. બીજું, વરસાદી ગટરની અંદર ડ્રેનેજના મેનહોલ બનાવી દીધા છે એટલે પાણી અટકે છે. બીજું, વરસાદી ગટરની અંદરથી પાણીની લાઈનો કાઢવામાં આવી છે, ત્યાં પાણી અટકે છે. પાણી જે સ્પીડમાં જવું જોઈએ તે સ્પીડમાં પાણી જતું જ નથી, એટલે પાણી ભરાવાનું છે. દરેક જગ્યા પર આ પરિસ્થિતિનું સર્જન થયું છે. આ શહેરમાં પાણી ભરાતું નહોતું, આ 8 ઇંચમાં પાણી કર્યું, 14 ઇંચ ભરે પાણી પડ્યું તોય 8 કલાકમાં નીકળી ગયેલું. તો આ તો બીજો પાણીની વચ્ચે જ ઉભેલું હતું અત્યારે. એટલે વાર્તાઓ અધિકારીઓની ફેવરમાં નહીં, અધિકારીઓને છૂટ આપો, અધિકારી જે કામ કરતા એમાં વિઘ્ન ના નાખો.
જી ચંદ્રકાંતભાઈ, જી
પોતાના વિસ્તારમાં, આ વિસ્તારમાં નહીં, વડોદરા શહેર તમામ વિસ્તાર આપણો છે અને કોઈ પણ નાગરિકને તકલીફ પડે નહીં એવી વ્યવસ્થા થવી જોઈએ, નહીં કે એકબીજા પર આક્ષેપ કરી બહાના કરી, આ નહીં હોવું જોઈએ મારું માનવું.
બિલકુલ. આભાર ચંદ્રકાંતભાઈ, SandeshNews સાથે વાત કરવા બદલ.